સાંભળ સૈયર આજ રસિક દિલની વાત જો, અને આજ અમે અચરજ દીઠા રૂપથી ગુણવાલા. બે કડી વધારે બાપુ ગાવે એનું કારણ કે પછી એમ બધા રૂપિયાની ગોલ કરવા આવ્યા હોય એટલે અઢીની મોટર પાસે પોગી જાય. બાકી હું ગાય નથી, મારો વિષય નથી, હું નથી ગાતો, એ પણ સમાજની મોટી સેવા છે. સાંભળ સૈયર આજ રસિક દિલની વાત. મહારાજા બેઠા છે કચેરી, નૃત્યાંગના નૃત્ય કરી રહી છે, નામાધારી વ્યક્તિઓ બેઠી છે, મર્યાદાથી નૃત્ય ચાલી રહ્યું છે. અને એમાં બાપુ નાચતા નાચતા રાજા ઉપર જે દીકરી જે નાચે છે, નૃત્ય કરે છે, એની નજર ગઈ અને રાજા સામું જોઈ અને થોડુંક હસાઈ ગયું. ભાઈ ભાઈ હવે ભલે પીડ્યા થોડાક ઘડીક ઘડીક રહ્યા, ઘડીક ઘડીક મારો બાપ મને ખબર છે છૂટા જોતા, પણ હવે ઘડીક મને વાત નીકળી જાય એટલે મજા આવે. દીકરી નાચતા નાચતા બાપુ છે જ મહારાજાની સામે જોવાનું અને મર્મથી હસાણું. અમુક વસ્તુ તો અમુક જ્ઞાતિને જ ખબર પડે બાપ. બે દી પેલા રામકુભાઈ એક શબ્દ વાપર્યો, કોઠી ધોવાથી કાદવ. જે શબ્દના જાણકાર હોય, શબ્દના માણતર હોય, એક વેણમાં સમજી જાય. શબ્દની આમ આમ ખાલી હસાણું મહારાજા સામે. નૃત્ય પૂરું થયું. દીકરીને પણ થયું કે મારે મહારાજા સામે હસાઈ ગયું છે, આજ મારી સલામતી નથી, પણ માફ કરજો વચ્ચે ચોખવટ કરું, બાપુ રાજા કદરૂપા હતા, રાજા કદરૂપા હતા. આવડો મોટો મહારાજા દીકરીને હસાણું એટલું જ તે કે આવા કદરૂપા ને એની સામે રૂપ કેવું નાચે છે.
મહારાજાને પણ આશ્ચર્ય થયું કે આ નાચતા નાચતા દીકરી, પણ જોજો શબ્દની તાકાત કેવી હોય છે એ વાત કરું છું. દીકરીને ફાળ તો પડી ગઈ, મારે રાજા સામે હસાઈ ગયો, આજ મારી સલામતી નથી. રાતનું ટાણું થયું, પેલો પહર, રાજાને નીંદર નથી આવતી. મહારાજા કહે છે છે કોઈ હાજર? જી મહારાજ. નૃત્યાંગનાને બોલાવો. અને જે જગ્યાએ નૃત્યાંગનાનો ઉતારો હતો એ ઉતારે દરવાજે ટકોરે, આપને મહારાજા બોલાવે છે. રાતને ટાણે અડધીક રાત સુધી તો નૃત્ય ચાલે ને, અટાણે મને બોલાવે છે. હા, દીકરીને ફાળ પડી, હાય હાય, મારે મહારાજા સામે હસાઈ ગયું, આજ મારી સલામતી નથી. જાય છે ઓરડામાં, માણસ એને ઓરડા સુધી મૂકી આવે છે. દરવાજાનું ખોલવું, દીકરીનું દાખલ થવું, અને મહારાજાના મોઢામાં લે શબ્દ નીકળ્યો, આવ બેટા, આવ દીકરી, આવ બેટા, આવ દીકરી. જ્યાં શબ્દ દીકરીના કાને પડ્યો સાહેબ, જે અંદર ભય હતો, ઓ આ તો મારો ઠાકર છે, આ તો મારો બાપ છે. આવ બેટા, બેસ દીકરી. જી બાપુ, જી નામદાર. બેટા, મારે તને પૂછવું છે, તારી કલાને મારા પ્રણામ. તારા ગુરુની સાધનાથી તે પણ કલા પ્રાપ્ત કરી છે, પણ આજ તું તું હસી કેમ? મારા ઉપર તને હસવું કેમ આવ્યું? તું નિર્ભય છો, તને મેં દીકરી કીધી છે, દીકરી બાપ સામે બોલી શકે. જગતમાં બે જ એવા છે, એક અંગત મિત્ર અને એક દીકરી. દીકરી કોઈ પણ ટાણે બાપને ફોન કરીને કહી શકે કે બાપુજી આ કામ હતું અથવા તો આ મને નથી ગમતું.
તું મારી દીકરી છે, તું મને કે. બાપુ નિર્ભય છો? હા. બાપુ માફ કરજો, મને હસવું આવ્યું એનું કારણ એ કે વર્તમાન યુગમાં અમારા ક્ષેત્રમાં, નૃત્ય ક્ષેત્રમાં, કલામાં પણ મારાથી કોઈ આગળ નથી અને રૂપમાં કોઈ મારાથી આગળ નથી. એ રૂપનું બાપુ મને અભિમાન આવ્યું. અને તમે આવા મહાન રાજા, અવડા મોટા રાજા અને આવા કદરૂપા કેમ? તમારે કદરૂપા ઉપર મને હસવું આવ્યું. ત્યારે દીકરીને કહે છે, નૃત્યાંગનાને કહે છે આ દેશનો રાજા કે બેટા સાંભળ, તું જ્યારે આ ધરતી ઉપર આવવાની હતી હું આ ધરતી ઉપર આવવાનો હતો, એટલે એક બાજુ રૂપનો ઢગલો પડ્યો હતો ને એક બાજુ ગુણનો ઢગલો પડ્યો હતો, એમાં પસંદગી કરવાની હતી. તે રૂપને પસંદ કરી લીધું, મેં ગુણને પસંદ કરી લીધા. સાહેબ સાંભળ સૈયર, આજ રસિક દિલની વાત જો, અને આજ મેં અચરજ દીઠા આ રૂપથી ગુણ વાલા. અને કેવા ગયો, રૂપ જ જો સ્વીકારાતું હોત તો દિગંબર સાધુના દર્શન કરવા શિવરાત્રીના મેળામાં દુનિયા ગાંડી નો થાત બાપુ. હા, જા ગુણ આ ગણપતિ બાપા છે.